પિંગલેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ તેમજ રોકડિયા મહાદેવ તરીકે ઓળખાતું સાક્ષાત પરચા પૂરતું મહાદેવનું મંદિર આવેલું છે. ગોકુળ આઠમ જન્માષ્ટમીના પાવન પર્વ પર મહાપ્રસાદનું ભંડારો અબડાસામાં છેલ્લા પચીસ વર્ષથી પરપ્રાંતીય હરિયાણા, પંજાબ, શીખ, ચૌધરી, જાટ સમાજના સનાતન ધર્મપ્રેમી લોકો ચૌધરી બાદલસિંહ પ્રમુખ જાટ સમાજ, સતેન્દ્ર ચૌધરી, બલવાન ચૌધરી, વિનોદ ચૌધરી, શીખ ગુરુચરણ બાંતીસિંહ, શીખ સુરતાસિંહ, શીખ ઇકબાલસિંહ, ગુરમેલસિંહ, પૃથ્વીસિંહ, બિશ્નોઈ નીલ બહાદુર, આત્મારામ સુથાર, દર્શન જાંગડા, આત્મારામ જગત ચૌધરી, જસમેર પ્રભુરામ, નરેન્દ્રસિંહ આર્ય, ઢાબા, સોનુ મિસ્ત્રી દ્વારા કરવામાં આવે છે, જેનું સમગ્ર સનાતન ભક્તો લાભ લે છે, જેઓ મહાદેવમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. હર હર મહાદેવના નાદ સાથે તેમના સમાજના ભાઈઓ તથા બહેનો ખૂબ જ સેવા આપે છે, જે સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર જગદીશસિંહ ગોહિલની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. Report by Amit Bhanushali, Naliya, Abdasa.
मैं सतिंदर सिंह चौधरी, हम सारे वाड़ी विस्तार वाले इधर आठम को जन्माष्टमी वाले दिन बीस साल से ये प्रोग्राम कर रहे हैं और जो प्रसाद है सब हरियाणा पंजाब वालों की तरफ से किया जाता है।
और पूरी सेवा सारा हमारा सिख समाज और चौधरी समाज रल के करता है। दो लाख से ऊपर ऊपर खर्च आता है, सब यही करते
ये बीस साल से लगभग यहाँ भंडारा कर रहे हैं भोलेनाथ की कृपा से। हर सोमवार को इधर आते हैं सब वाड़ी विस्तार वाले। हमको अठारह से इधर बीस किलोमीटर के एरिया में जितने भी समाज के लोग रहते हैं, सिख समाज के हैं, चौधरी समाज के हैं, बिश्नोई समाज से और भी बहुत सारे समाज के लोग हैं, सबके से सहयोग से यहाँ भंडारा चलता है। बीस साल से कंटिन्यूस ये हम कर रहे हैं, लगातार प्रसाद बनाते हैं आठम वाले दिन, जन्माष्टमी के दिन। और जो लोग यहाँ के हैं वो सब सहयोग करते हैं। यहाँ के लोग आके सब हमारा हाथ बटाते हैं, सब प्रसाद ग्रहण करते हैं और ये एक सुचारू रूप से चलता है सब।
જય પિંગલેશ્વર મહાદેવ. છેલ્લા પચીસેક વર્ષથી શીખ ચૌધરી આપણે હરિયાણા પંજાબથી જે અહીંયા આપણે આવેલા છે, અબડાસામાં વાડી વિસ્તારમાં જે કામ કરે છે અને પોતાની વાડીઓ ધરાવે છે, તે મહાદેવના શ્રાવણ મહિનાના પવિત્ર માસ નિમિત્તે જન્માષ્ટમીના છેલ્લા પચીસ વર્ષથી એમના તરફથી ભંડારો મહાદેવનો હોય છે. તેમાં દરેક સનાતન સનાતન ધર્મના લોકો ભંડારાનો લાભ લે છે અને ખૂબ જ જેને કહેવાય ને આ લોકો શ્રદ્ધાથી ભાવથી આ કામ કરે છે.
પ્રસાદ
એમના બધા લેડીસો રસોડામાં હાથ બટાવે છે અને શીખ ચૌધરી લોકો બધાએ પોતાની પોતાની રીતે ખૂબ મહેનત કરી અને આ નિભાવે છે ભંડારાનું કામ. હર હર મહાદેવ, જય શ્રી રામ.
કોરોના લાગો ને સમુદ્રમાંથી પાણી આવતા હતા, દરિયામાંથી, ત્યારે vavajodu આવ્યો. ત્યારે હા હા vavajodu આવ્યો ત્યારે બધા પોલીસ વાળા ને બધા ભેગા થયા હતા.
ભૂકંપ આવે.
અમારે ગામમાં સેનેટરીમાં બધાને બેસાડ્યો. તે દિવસે સોમવાર હતો, તો હું વાવાઝોડામાં બહુ વરસાદ બહુ પડતો, ફૂલ પડતો છે. અમારા વાંકુવાળા છોકરા છે ને અહીંયા રહે છે, એને બધી ખબર છે. હમણાં પણ હાજર છે. આ બાપાની સેવા બહુ આપે વાંકુવાળા, હમણાં પણ હાજર છે, સાચી વાત છે. તો સોમવાર હતો એટલે મારું નિયમ છે, હું દર્શન કરવા આવી તો વરસાદ ફૂલ પડ્યો, નદી આવી ગઈ. નદી આવી ગઈ તો અમારા ગામવાળા મને પાછી વાળી કે ભલે સોમવાર છે, નદી ગામમાં નદી આવે ને તે વેરાચી વાળા ડેમનું પાણી આવે છે, એ છોડી નાખ્યું વેરાચી વાળાએ. અમારા ગામમાં નદી આવી ગઈ તો હું પાણીનો લોટો ભરી ને મારો નિયમ છે, આજે પણ મારી બેણી છે જુઓ ભરેલી. ત્યારે વરસાદ ફૂલ હતો તો મેં લોટો લીધો તો નદીમાંથી ઉતરીને આવી તો ગામવાળાએ કીધું નથી જવાનું, તમે તણાઈ જાશો. મેં કીધું તણાઈ જાવ તો ભલે તણાઈ જાવ, મારો પીગલેશ્વરનો નિયમ છે, આ સોમવાર છે, હું ખાલી ન વારીશ, પાછી ગામમાં જઈશ ને જઈશ. અહીંયા હું આવી તો ફૂલ વડકાને પાણી ભરાઈ ગયા ઉપર, તો કોઈ ના હતું, ખાલી આ બાપુ હતા ને એક ઘરવાળી ને એક માણસ રસોઈયા, બે જણા એ હતા. ને અમારા એ પીગલેશ્વરના મહંત પુરુષોત્તમ ગીરી બાપુ હતા ને વાંકુવાળા છોકરા ત્રણ હતા. શ્રાવણ મહિનો હતો, એ અંદર બધું સફાઈ કરતા હતા વાંકુવાળા. ને મારા વરસાદમાં કપડા ભીના ભીના થઈ ગયા. વાંકુવાળાએ કીધું કે ધન્ય તમને આવામાં તમે પહોંચી આવ્યા. મેં કીધું મારો બાપુ પહોંચાડે મને પીગલો, હું પીગલાને ન મૂકીશ, ભલે દુનિયાનું મને બીક નથી, કોઈને નથી. પોલીસ વાળાએ પાછો વાર્યો મને વડકા આગળ કે નથી જાવું, તણાઈ જાશો. પોલીસનો બંદોબસ્ત લાગી ગયો હતો. એમાંથી હું મારા પીગલા કને દર્શન કરવા આવી, સોમવાર હતો તો પાછી વારીને ત્યારે રોડ સાફ થઈ ગયો. મારા પીગલાનો પેટચો રોડમાં પાણી ભરાણા, વડ ઉપર પાણી, ઓટલાના વડ ઉપર થઈ ત્યારે રોડ સાફ થઈ ગયો. મારા પીગલેશ્વર મહાદેવ.